કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય. મારું કંચન મંડળ છે વટવાળું.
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 વટવાળું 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 મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
વટવાળું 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 મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
એમાં દક્ષાબેન ઉષાબેન વટવાળા.
એમાં દક્ષાબેન ઉષાબેન વટવાળા.
એમને સત્સંગ ચલાવી વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
એમને સત્સંગ ચલાવી વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
એમાં મંજુબેન વિજયાબેન વટવાળા.
એમાં મંજુબેન વિજયાબેન વટવાળા.
એમણે ભજન ગાઈને વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
એમને ભજન ગાઈને વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
એમાં ઇન્દુબેન રમીલાબેન વટવાળા.
એમાં ઇન્દુબેન રમીલાબેન વટવાળા.
એમણે તાળી પાડીને વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
એમને તાળી પાડીને વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
એમાં કોકિલાબેન સુનીતા વટવાળા.
એમાં કોકિલાબેન સુમિતાબેન વટવાળા.
એમણે ભજનમાં આવી વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
એમાં ભજનમાં આવી વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
એમાં પારુલ બેન નિશાબેન વટવાળા.
એમાં પારુલબેન નિશાબેન વટવાળા.
એમણે ભજન ઝીલાવી વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
એમને ભજન ઝીલાવી વટ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
એમાં હરીશભાઈ જતીનભાઈ વટવાળા.
એમાં હરેશભાઈ જતીનભાઈ વટવાળા.
એમને મંડળને સાથી આપ રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
એમને મંડળમાં સાથ આપી રાખ્યો મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
મારું કંચન મંડળ છે વટવાળું.
ત્રણ તાળી. વટવાળું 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 મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
વટવાળું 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 મારી બેનડી કંચન મંડળ છે વટવાળું.
હરિયે આખું જગત ફર્યા તો એ પણ ભારત જેવું ક્યાંય નથી.
ભારત જેવું ક્યાંય નથી.
મહારાષ્ટ્રમાં પુના શહેરમાં કંચન મંડળ જેવું મંડળ નથી.
મારી કંચન મંડળ જેવું મંડળ નથી.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી.